ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે આપણે વાત કરવાની છે મા અન્નપૂર્ણાની. મા અન્નપૂર્ણા એટલે સાક્ષાત એમ કે માતા પાર્વતીનું સ્વરૂપ, અન્નની દેવી. જે લોકો જેમ માનો એમ કહેવાય નિત્ય નિત્ય મા અન્નપૂર્ણાનું આરાધન કરે છે, એટલે કે ભોજન જમ્યા પહેલા મા અન્નપૂર્ણાને યાદ કરે છે, તેના જીવનમાં ક્યારેય ધાન ખૂટતું નથી, તેના રસોડામાં ક્યારેય ભોજનની કમી રહેતી નથી. યુગો યુગો પહેલા એમ કહેવાય છે કે મોટા મોટા જમણવાર થતા, જ્યાં ધર્મના કાર્યો થતા હોય ત્યાં મોટા મોટા જમણવાર થતા, અને જ્યારે જમણવાર શરૂ થાય ને તે પહેલા મા અન્નપૂર્ણાની પૂજા કરવામાં આવતી. એમ કહેવાય કે વિધિવત મા અન્નપૂર્ણાને યાદ કરવામાં આવતા. અને કહેવાય છે ક્યારે એમ કહેવાય કે ધનની ભોજનની કમી ન પડતી. એમ કહેવાય કે જેટલું પણ માણસો હોય, હે અસંખ્ય માણસો હોય, છતાં પણ એમ કહેવાય ભોજનની કમી ન પડતી. મા અન્નપૂર્ણાના આશીર્વાદથી એમ કે હજારો નહીં લાખો લાખો માણસો એમ કહેવાય નિત્ય નિત્ય ભોજન કરતા. આવું શાસ્ત્રમાં વર્ણન છે. એટલે હંમેશા આપણે ભોજન જમ્યા પહેલા મા અન્નપૂર્ણાને યાદ કરવા જોઈએ. શિવભક્તો, અત્યારે કળીકાળમાં હું જોઉં છું કે રસોડામાં એમ કહેવાય કે નવી નવી ટાઇલ્સો નાખે છે. નવા મકાન બને છે ને ત્યારે નવી નવી ટાઇલ્સો એવી નાખે છે કે એમ કહેવાય કે ફ્રૂટ દોરિયા હોય, હે અલગ અલગ ડિઝાઇન હોય. પણ મારું તો એટલું જ કહેવાનું કે દરેક ઘરમાં મા અન્નપૂર્ણાનો ફોટો હોવો જોઈએ. મા અન્નપૂર્ણાના આશીર્વાદથી એમ કહેવાય કે આપણે ધરાઈને જમીએ છીએ, પેટ ભરી અને જમીએ છીએ. શિવભક્તો, આપણે જે ભોજન લઈએ છીએ ને તે જ પરમ સુખ છે. બાકી એમ કહેવાય કે કાગળિયા છે, રૂપિયા છે, હે જેમ કે સિક્કા છે, તેનાથી પેટ નથી ભરાતું. તો હંમેશા આપણે ભોજન જમી અને જે પરમ આનંદની અનુભૂતિ કરીએ છીએ, પરમ શાંતિની આપણે અનુભૂતિ કરીએ છીએ, તો એવા મા અન્નપૂર્ણાને આપણે નિત્ય નિત્ય સમરવા જોઈએ. જ્યારે પણ આપણે ભોજન લઈએ, સવારે, બપોરે અથવા સાંજે, જ્યારે જ્યારે આપણે ભોજન લઈએ ને તે પહેલા બે મિનિટ અથવા એક મિનિટ આપણે મા અન્નપૂર્ણાને મનમાં ને મનમાં આપણે યાદ કરવા જોઈએ, મનમાં ને મનમાં સ્મરણ કરવું જોઈએ. જય અન્નપૂર્ણા દેવી, જય અન્નપૂર્ણા દેવી, તેવું મા અન્નપૂર્ણાનું નામ આપણે લેવું જ જોઈએ શિવભક્તો. કારણ કે અન્નપૂર્ણા દેવી છે ને તેમ કહેવાય કે સાક્ષાત અન્નની દેવી છે. તો દરેક હિન્દુ સનાતન ધર્મના લોકોને મારે એટલું જ કહેવાનું કે ઘરમાં મા અન્નપૂર્ણાનો એક ફોટો રાખજો, રસોડામાં એક મા અન્નપૂર્ણાનો ફોટો રાખજો અને નિત્ય નિત્ય તેમનું સ્મરણ કરજો. શિવભક્તો, મા અન્નપૂર્ણા છે ને તે કાશીમાં નિવાસ કરે છે. સુંદર મા અન્નપૂર્ણાની એક કથા પણ છે. બ્રાહ્મણ અને એક બ્રાહ્મણી હોય છે, તેની એક સુંદર કથા છે. તો તમે ધ્યાનથી વિડીયો સાંભળજો. હું તમને એમ કહેવાય કે આ બ્રાહ્મણ અને બ્રાહ્મણીની કથા કઈ સંભળાવું છું. અન્નપૂર્ણા વ્રત કથા. કાશી નગરીમાં એક બ્રાહ્મણ અને એક બ્રાહ્મણી રહેતા હતા. તેઓ ખૂબ જ ગરીબ હતા. તેઓ ભિક્ષાવૃત્તિ કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા, પરંતુ તેમના નસીબ સારા ન હોવાથી ગમે તેટલી ભિક્ષાવૃત્તિ કરવા જાય તો પણ બંને ગુજરાન ચાલે તેટલી ભિક્ષા આવતી ન હતી.
એક દિવસ બ્રાહ્મણ ભિક્ષા લેવા માટે જતો હતો ત્યારે બ્રાહ્મણીએ કહ્યું કે આજે ભિક્ષા માટે જવું નથી, કારણ કે તમે ભિક્ષા માંગીને આવો છતાં આપણું ગુજરાન ચાલતું નથી. માટે કોઈ પ્રભુ કે કોઈ દેવી ઉપર શ્રદ્ધા રાખી તેની સેવા પૂજા કરો તો તમારા સામું પ્રભુ કે માતાજી જરૂર જોશે અને આપણા નસીબ આડેથી પાંદડું ખસી જશે. બ્રાહ્મણને આ વાત સાચી લાગી, તેથી તેની બાજુમાં દેવી અન્નપૂર્ણાનું મંદિર હતું, તેની શ્રદ્ધાથી એક ચિત્તે પ્રાર્થના કરવા લાગ્યો. આમ કરતાં ભૂખ્યા પેટે તેણે મંદિરના ત્રણ દિવસે બ્રાહ્મણને માતા અન્નપૂર્ણા પ્રસન્ન થયા અને કહે કે તું મારું વ્રત શ્રદ્ધાપૂર્વક કરજે, તારું દુઃખ જરૂર દૂર થશે. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે માતાજી, તમારું વ્રત કેવી રીતે થાય તેની મને વિધિ કહો. ત્યારે માતાજીએ કહ્યું કે અહીંથી થોડે દૂર પૂર્વમાં એક સરોવર છે, ત્યાં ઘણી બહેનો વ્રત કરતી હશે, તે તને તેની વિધિ જરૂર કહેશે. આ સાંભળી બ્રાહ્મણ માતાજીને પગે લાગ્યો, ઘેર આવ્યો અને બ્રાહ્મણીને બધી વાત કરી. ત્યારે બ્રાહ્મણીએ ખુશ થઈ વ્રત કરવાની રજા આપી. પછી બ્રાહ્મણ તો પૂર્વ દિશામાં ચાલ્યો જાય છે. બે ત્રણ દિવસ ચાલ્યા બાદ એક સરોવર આવે છે. કેટલીક બહેનોને સરોવર પાળે પૂજા કરતી જોઈ અને તે ત્યાં જઈ પૂછે છે કે બહેનો, તમે કોનું વ્રત કરો છો? ત્યારે એક બહેન બોલી, ભાઈ, અમે માતા અન્નપૂર્ણાનું વ્રત કરીએ છીએ. બ્રાહ્મણે કહ્યું કે એ વ્રત કરવાથી શું લાભ થાય અને તે વ્રત કેવી રીતે થાય તે મને કહો. ત્યારે એક બહેન બોલી, આ વ્રત કરવાથી દુખિયાના દુઃખ ટળે, રોગીના રોગ મટે, સંતાન વિહોણાનું ઘર હોય તો તે પારણે બંધાય અને નિર્ધનને ધન મળે છે. વ્રત કરનારની દરેક મનોકામના પૂર્ણ થાય છે. હવે આ વ્રતની વિધિ સાંભળો. આ વ્રત માગશર સુદ છઠથી લઈને એકવીસ દિવસ કરવાનું હોય છે. વ્રત કરનારે સૂતરના દોરાની એકવીસ શેર લઈને તેની એકવીસ ગાંઠ મારવી. એકવીસ દિવસ એકટાણું કરવું અને બને તો ઉપવાસ કરવો. એકવીસ દિવસ પૂરા થતાં વ્રતનું ઉજવણું કરવાનું અને યથાશક્તિ પુણ્યદાન કરવાનું. આ વ્રત દરેક સ્ત્રી પુરુષ કરે છે. તમે પણ માનો દોરો લઈ અન્નપૂર્ણાનો જાપ જપતા જપતા માનું વ્રત કરો. તમારી મહેચ્છા માતાજી જરૂર પૂરી કરશે. બ્રાહ્મણ તો ઘેર આવી વ્રતની વિધિ કરી વ્રત કરવા માંડ્યું અને વ્રતના પ્રથમ દિવસે જે બંને પતિ પત્ની આનંદથી બહાર વાતો કરતા બેઠા હતા ત્યારે એકાએક પોતાનું રહેવાનું ઘર પડી ગયું. પરંતુ આમાં માની જરૂર કાંઈ મહેચ્છા હશે તેમ માની બંને પતિ પત્નીઓ ઘરનો કાટમાળ દૂર કરવા માંડ્યો તો સોના મહોરથી ભરેલો એક ચરુ મળ્યો. એમાંથી બે ચાર સોના મહોર વેચતા તેમાંથી ઘણા પૈસા આવ્યા. તેમાંથી બંને પતિ પત્ની નવું સરસ મકાન લઈ રહેવા લાગ્યા.
એક દિવસ બ્રાહ્મણીએ પોતાના પતિને કહ્યું કે માતાજીએ તમને ઘણું જ ધન આપ્યું છે, તો ધનના વાપરવાની ખોટ છે, તમે મારું કહ્યું માનો અને તમે બીજી પત્ની લાવો. ત્યારે બ્રાહ્મણે ના પાડી. ત્યારે બ્રાહ્મણી કહે છે કે તમને લાગે છે કે જો તમે બીજી પત્ની લાવશો તો મને દુઃખ પડશે, તો તમે એક બીજું મકાન લઈ આપો અને કાયમ માટેની ખોરાકી બાંધી દો, તેથી તમને મારી ચારી ચિંતા નહીં રહે. આમ ઘણી સમજાવટના અંતે તે બીજી પત્ની લાવ્યો. તેની જૂની પત્ની નવા મકાનમાં રહેવા લાગી અને જૂના મકાનમાં નવી પત્ની અને તેનો પતિ રહેવા લાગ્યા. એવામાં માગશર માસ આવતા બ્રાહ્મણને અન્નપૂર્ણા માનું વ્રત કરવાનો દિવસ આવ્યો. તેથી તે જૂના પત્નીના ઘેર ગયો અને પતિ પત્નીને સાથે અન્નપૂર્ણા માનો દોરો લીધો અને વ્રત કરવા લાગ્યા. આ વાત નવી પત્નીને ન ગમવાથી પોતાનો પતિ કે જે નિંદ્રાહીન હતો ત્યારે તેના ગળામાં બાંધેલો માતાજીનો ઘેરો તો સગડીમાં નાખી દીધો. તેવો જ માનો કોપ થયો. તેથી તેમના મકાનને એકાએક આગ લાગી અને બંને માંડ માંડ બચીને બહાર આવ્યા અને માના આશીર્વાદથી મેળવેલો અભાર વૈભવ નાશ પામ્યો. આ બાજુ નવી પત્ની સુખની સગી હોવાથી તે તો પોતાના પિયર રહેવા ચાલી ગઈ અને બ્રાહ્મણ તો ઉદાસ થઈ બેઠો હતો. આ વાતની પોતાની જૂની પત્નીને ખબર પડતા તે આવી અને પોતાના પતિને તેના ઘરે લઈ ગઈ. પોતાના ગળામાં હતો તે ઘેરો પોતાના પતિના ગળામાં નાખ્યો અને મા અન્નપૂર્ણાના ચરણોમાં પડી માફી માગી અને શ્રદ્ધા ભક્તિથી પ્રાર્થના કરવા લાગ્યો. આથી માતાજી પ્રસન્ન થયા અને રાત્રે બ્રાહ્મણને સ્વપ્નમાં આવ્યા, કહે કે તારે સંતાનની ખોટ હતી તો મને કહેવું હતું ને, તે નવી પત્ની શા માટે કરી? જ્યાં હું તારી ઉપર પ્રસન્ન છું અને નવ માસ પછી તારી જૂની પત્નીને પેટે પુત્ર થશે અને તારા મુખે સરસ્વતીએ મંત્ર લખ્યો છે, તેથી તારી ખ્યાતિ પણ દેશ પરદેશમાં વધશે. હવે બીજી વાર ભૂલ ન કરતો. આ બાજુ રમતા રમતા નવ માસ પૂરા થઈ ગયા અને જૂનીને પુત્ર જન્મની પ્રાપ્તિ થઈ અને સુખ શાંતિથી રહેવા લાગ્યા. આ વાતની નવીને ખબર પડતા તે પણ આવી પોતાની ભૂલની માફી માગી અને માતા અન્નપૂર્ણાનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને સુખ શાંતિથી રહેવા લાગ્યા. જય અન્નપૂર્ણા મા. જેવા બ્રાહ્મણ પતિ પત્નીને ફળ્યા તેવા તમારી વાર્તા લખનાર, વ્રત કરનાર, વાંચનાર, સાંભળનાર સર્વની મનોકામના પૂર્ણ કરજો. જય annpurna mataji. તો શિવ ભક્તો, આવી હતી સુંદરમાં અન્નપૂર્ણાની કથા અને માં અન્નપૂર્ણાની વાત. સુંદર આ અન્નપૂર્ણા માનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર જય annpurna mataji લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.